halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. સુરત મહુવા TDOને ચૂંટણી અંગેના કાયદા કાનૂનનું પણ ભાન નથી. કાનૂની જોગવાઈઓની ઉપરવટ જઈ અપીલ પેન્ડિંગ હોવા છતાં કલેક્ટર સુરતને સરપંચની બેઠક ખાલી હોવાથી પેટા ચૂંટણી કરાવવા દરખાસ્ત કરી ફરજ અને જ્ઞાનનું દેવાળું ફૂંક્યું. જોકે અપીલ પેન્ડિંગ હોવા છતાં કયા કારણોસર બેઠક ખાલી પડી એની દરખાસ્ત કરી તેનો ખુલાસો કલેક્ટર સુરતને મહુવા TDOને પૂછતા TDO ભેળવાયા. TDO મહુવાને ચૂંટણી ફરજનું જ્ઞાન ન હોવાથી તેનું ભાન કરાવવા હવે TDO Mahuva સામે મોરચો મંડાશે. સુરત જિલ્લાના મહુવા તાલુકાના દેદવાસણ ગ્રામ પંચાયતના સરપંચને તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ જિલ્લા વિકાસ અધિકારીએ તેમના હુકમથી સસ્પેન્ડ કરવા તેમની સામે આ ગામના મહિલા સરપંચે જિલ્લા વિકાસ અધિકારી સુરતના હુકમને પડકારતા વિકાસ કમિશનર ગાંધીનગર સમક્ષ અપીલ દાખલ કરી, જે હાલ પેન્ડિંગ હોવા છતાં અને તે અંગેની સત્તાવાર માહિતી અને જાણ તાલુકા વિકાસ અધિકારી મહુવાને હોવા છતાં અને કાયદાની જોગવાઈ મુજબ કોઈપણ ચૂંટાયેલા પ્રતિનિધિના ફરજ મોકૂફીના હુકમ સામે અપીલ પેન્ડિંગ હોય ત્યારે આવા જનપ્રતિનિધિની બેઠક ખાલી પડેલી છે તેવું માની શકાય નહીં. આ પ્રસ્થાપિત કાયદાકીય જોગવાઈ હકીકત અને ફરજ મોકૂફ થયેલા જનપ્રતિનિધિઓ કાયદાકીય ન્યાય મેળવવાનો અધિકાર પડતર હોવા છતાં મહુવાના તાલુકા વિકાસ અધિકારીએ સરકાર અને ચૂંટણી પંચ દ્વારા પ્રસ્થાપિત ફરજોને નેવે મૂકીને પોતાના દાદાની વાડી હોય તેમ વ્યક્તિગત મનમાની કરી દ્વેષ રાખી મોજે ગામ દેદવાસણ તાલુકો મહુવાના સરપંચની ખાલી પડેલી બેઠક પર ચૂંટણી યોજવા દરખાસ્ત કરવા હવે લાગે છે કે આ TDOએ એક મિનિટ માટે પણ તેમની ફરજ પર રાખવો યોગ્ય જણાતો નથી. વધુમાં તાજેતરમાં ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જાહેરાત થતાં તેની સાથે ગ્રામ પંચાયતોના પ્રતિનિધિઓ અને સરપંચોની પણ પેટા ચૂંટણીઓ હાથ ધરાય તે સ્વાભાવિક છે. અધિકારી તેમની કાયદેસર બજાવવાની ફરજનું ભાન નથી, તેમને નોકરીમાંથી રૂક્ષતા અપાવવા માટે કલેક્ટર શ્રી સુરત અને વિકાસ કમિશનર ગાંધીનગરને પણ એકસાથે ફરિયાદ થશે તેમ સૂત્રો જણાવે છે. કલેક્ટર શ્રી સુરત વહીવટી રીતે તાલુકા વિકાસ અધિકારી વહીવટી વડા નથી, પરંતુ જ્યાં સુધી ચૂંટણીનો સવાલ છે ત્યાં સુધી કલેક્ટર શ્રી સુરત જિલ્લાના વર્ગ એકથી લઈને વર્ગ ચારના તમામ સરકારી અધિકારી અને કર્મચારીઓના વહીવટી વડા છે તેવી કલેક્ટર સુરતને આ અંગે પગલાં ભરવા જણાવવામાં આવે છે. જોકે નિવાસી અધિક કલેક્ટર સુરત દ્વારા તેમના તારીખ નવ ચાર બે હજાર પચીસના પત્રથી તાલુકા વિકાસ અધિકારી મહુવાનો લેખિતમાં ખુલાસો પૂછેલ છે. ત્યારે જોવું એ રહ્યું કે આ ઊંટ ક્યાં કરવટ લેશે. halchalbharatnews twenty ફોરને જોતા રહો અને સબસ્ક્રાઇબ અને શેર કરતા રહો. રિપોર્ટર આસદ ખાન પઠાણ, સુરત.